ઈશ્વર યુસુફની સાથે હતા. પોટીફાર ઘણા સંપત્તિવાન માણસ હતો. યુસુફે તેના માલિક મિસ્રી પોટીફારના ઘરમાં વસવાટ કર્યો. ઉત્પત્તિ પ્રકરણ ઓગણચાલીસ શ્લોક બે. સ્વર્ગીય પિતા, હું તમારી સમક્ષ કૃતજ્ઞતાથી ભરેલા હૃદય સાથે આવું છું, એ જાણીને કે તમે જેમ યુસુફ સાથે હતા તેમ તમે મારી સાથે છો. પિતા, તમારી હાજરી મારો સૌથી મોટો ખજાનો છે અને હું પૂહું છું કે હું જે પણ કરું છું તેમાં તમે મારી સાથે રહો. તમારી કૃપા મને આગળ જવા દો, મારા પગલાંને માર્ગદર્શન આપો અને મારા હાથના કામને આશીર્વાદ આપો. જેમ જોસેફ સફળ થયો કારણ કે તમે તેની સાથે હતા, હું પ્રાર્થના કરું છું કે તમારો હાથ મારા જીવન પર રહે. મને દરેક પરિસ્થિતિમાં વફાદાર રહેવામાં મદદ કરો, પછી ભલે તે ઋતુઓ હોય. ઈસુના નામમાં આમીન.